યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીવાર એક નવા દેહી વ્લોગની અંદર. મિત્રો, મજામાં ને? આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે બપોર વચ્ચારે હો. બાકી મિત્રો, એ પાછો આપણા ઘરેથી, હા ભાઈ હા, આપણી વાડીએથી. અને મિત્રો, આપણો વ્લોગ ચાલુ કરતા જો પહેલાં તમે ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઈક કરી દેજો. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
તો મિત્રો, અહીંયા આપણે બધું ખંડેર વિંખેર કરી નાખ્યું. જો આપણે નાના ઘોડાની હાલત શું કરી નાખી, એટલે કે મિની ટ્રેક્ટરની આપણે હાલત શું કરી નાખી. કારણ કે મિત્રો, અહીંયા જે બેરિંગ આવેલા હોય એ ભાંગી ગયા, બરાબર. જો એક બેરિંગ અહીંયા છે, એવા બેરિંગ અહીંયા અંદર આવેલા હોય, એ આપણે છે ને ભાંગી નાખ્યા. જોઈએ મિત્રો, એ બેરિંગ ભાંગેલા છે ને એના સરા જુઓ, હાવ એને હાવ એટલે મિત્રો ભૂકો કરી નાખ્યો. પછી આપણે અહીંયા ઘરે ને ઘરે ઉખેરી નાખ્યું,
કારણ કે મિત્રો રિપેરિંગ વાળો ભાઈ ઘરે જ આવ્યો હતો એકચ્યુઅલીમાં.
મિત્રો, અમને આ એક ઉપર જ શંકા હતી કે આ એક જ ભાંગી ગયું, પછી એ એક ખોલ નાખ્યું ને ત્યાં તો આ બીજી બાજુનું ભાંગેલું હતું, પછી બે બે ખોલ નાખ્યા. આપણે ટ્રેક્ટરને ઊંચું કરીને બે બે તો ચેકું મારી દીધા હો ભાઈ ભાઈ ભાઈ. કારણ કે મિત્રો ટ્રેક્ટર એકેય બાજુ નમે નહીં ને, એટલે આપણે બે જેક મારી દીધા હો. અને મિત્રો આ નાડો તો અહીંયા ખાલી કેવા પૂરતો જ બાંધ્યો હોય, બાકી તો હાવ ઢીલો હોય. આપણે બે વ્હીલમાં આગળ પાણા મૂકી દીધા હો ભાઈ. કારણ કે મિત્રો આ બંને જેક આપણે પાછળથી મારીએ તો ટ્રેક્ટર આગળ ભાગવાનું હોય, કારણ કે પાછળનો ભાગ ઊંચો થાય એટલે ટ્રેક્ટર આગળ ભાગે. તો આપણે બે જેક મારી અને આગળ પાણા મૂકી દીધા હો ભાઈ. તો મિત્રો આપણું એક ટાયર તો અહીંયા પડ્યું, મિત્રો બીજું ટાયર છોકરાઓ રમી રમીને અહીંયા મૂકી દીધું. છોકરા એટલે મારા ક્યુટ ભત્રીજા, એનું કામકાજ છે આ બધું ભાઈ. મિત્રો આ ટ્રેક્ટરને આપણે અહીંયા ખાલી કરવાનું છે આ ખાંચામાં, બરોબર. આવા દે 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 આવા દે, બસ. વાહ ભાઈ વાહ, ઊંચો ડ્રાઈવર હો બાકી.
તો ગાઈસ, હવે આપણું આ છેલ્લામાં છેલ્લું ખાતરનું ટ્રેક્ટર હો, અધમું ભરાણું હો ભાઈ. કારણ કે મિત્રો, ટોલી જેમ આમ હૈગ વરેલી હોય ને એમ નથી ભરાણી. હાલ ભાઈ, આવવા દે, છેલ્લું ટ્રેક્ટર છે આપણું હવે આ. આવવા દે, આવવા દે, આવવા દે. હાલ રેડી. અરે વાહ ભાઈ વાહ.
હવે જવા દે.
હવે મિત્રો, આ જે અડધું વધ્યું ને એને ઓલી બાજુના ખાંચામાં નાખવાનું હોય, બરોબર? ક્યાં નાખવાનું હોય તો કે આ બંનેની વચારે. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, સીધે સીધું મોરો મોરો. આવ્યું, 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 આવ્યું. વાહ વાહ ભાઈ વાહ.
તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીવાર બીજા દિવસના શરૂઆતની અંદર, બરાબર? તો 2-3 દિવસથી કન્ટિન્યુ આપણે ખાતરનું જ કામકાજ ચાલતું હતું, બરાબર? જે અહીંયા તમારી સામે ઉપસ્થિત છે. દેશી ખાતર આપણે કાઢતા હતા, બરાબર? આ હા, બગલાનો ઘેરો જાય હો ભાઈ, બાય બાય.
તો હા મિત્રો, આપણે કન્ટિન્યુ 3-4 દિવસથી જુઓ એટલું બધું આપણું ખાતર નીકળ્યું છે, બરાબર? અને એ પાછું એકદમ દેશી હો ભાઈ. કારણ કે મિત્રો, આપણી પાસે એટલી ભેહું છે અને પાછું એ બધાયનું સાણ આપણે એક ઓલા ખાડામાં ભેરું કરીએ છે, બરાબર? એટલે કે આપણી પાસે ગોબર પ્લાન્ટ છે, એમાં બધું થાય છે બધું આવું. અને એ પ્રક્રિયા બધી પૂરી કરી એટલું બધું આપણે દેશી ખાતર યુઝ કરવાનું છે. અને એટલું દેશી ખાતર આપણે એમાંથી ભેરું કર્યું.
આખા આખો મારી પાછળ જે ખાતરનો સટો દેખાય ને એ 24થી 25 ટ્રેક્ટર હોય છે હો ભાઈ. કારણ કે મિત્રો, આપણી પાસે ભેહું જ એટલી બધી છે, સવાલ જ નથી થતો.
ઘર ભેગું થાને ભાઈ.
મિત્રો, આજનો આ દેહી વ્લોગ કેવો લાગ્યો જરા કમેન્ટથી જણાવજો. ચેનલની અંદર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયોને લાઈક કરી દેજો. નવો મળીએ આપણે આવા જ કંઈક નવા અને દેશી વ્લોગની સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય. મિત્રો, આ ખાતર આપણા હાથેથી કાઢ્યું હોય, કારણ કે આમાં હવે જેસીબીને બોલાવીએ ને તો જેસીબીનું જે હુકડું હોય ને એમાં પ્યોર ખાતરના લોંદા છે ને ચોંટી જાય છે, એટલે આપણે એ કાંઈ કર્યું જ નહીં, બરાબર? આપણે હાથેથી જ કાઢ્યું છે આ બધું. અને અહીંથી છેક માં લગન છે ને 24-25 ટ્રેક્ટરનો સટ્ટો લાગી ગયો ભાઈ.